વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા અયપ્પા ગ્રાઉન્ડ પાસે સૈનિક સોસાયટીમાં રહેતો પરિવાર જયપુર ખાતે પ્રસંગમાં ગયો હતો તે દરમિયાન બે તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી રોકડ રૂપિયા સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા નોકર અને નોકરાણી મકાન માલિકને જમાઈને ફોન કરીને જાણ કરી હતી કે બે તસ્કર સાથે આવ્યા હતા પરંતુ અમે રૂમાલ કરતા તેઓ ભાગી ગયા હતા જેથી જમાઈએ સમા સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી સમા પોલીસે સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિંગના આધારે બંને ચોરને પકડી પાડ્યા હતા તેની પૂછપરછ કરતા તેઓએ ગઈ ઓગણત્રીસ જૂનના રોજ સવારના ચારેક વાગ્યાના સુમારે મોજે સમા ગ્રાઉન્ડ પાસે આવેલા બંધ મકાનો તાળો તોડી મકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હોય જસબીર સિંઘ ધરમસિંઘ દુધાણી તથા ગુરુમુખ સિંઘ નેપાળી સિંઘ જૂણી ની ધરપકડ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈ તારીખ ઓગણત્રીસ છ ના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડિયાએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા ત્યાં ફોન કર્યો કે કોઈ પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધા છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતાં જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના તા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે એમો ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે વારસિયામાં છે બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામનો આવે છે સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદીએ લખાવેલી છે પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલ્બમ બતાવવામાં આવે ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી છે કેવી હા આ લોકોને જ્યારે નોકર છે કમલેશભાઈ વસાવા પોતાને અવાજ આવ્યો કે કાંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપ હતી જે નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપ મારવા દીધી અને તેનું મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું એટલે કોઈને જાણ ના કરીને તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા જાણવા મળે છે અને બે આરોપીઓ હાલ પકડાયેલા છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા બાકી છે આ ગુનાની વાત કરી તો જે નજરે જોનાર છે જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફમાં આવ્યા છે તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસને તાત્કાલિક આરોપી મળી શકે એવી પૂરી સંભાવના છે હાલ ઇન્ટ્રોગેશન આરોપીઓનું શરૂ છે વિશેષ કાંઈ જાણવા મળશે તો આપ લોકોને